આજ તો જ્યો તો ઓફિસ કચેરી જમીન માટે, એટલે આજ એનું કોમ પતી ગયું જમીનનું. પેલા રોજ તાન જમીન માટે રોજ લડાઈ થાય, રોજ વળી ઝઘડા, રોજ ઝઘડા. આજ તો એવાનો ફેસલો કરી જ દઈએ જમીનમાં. 100 વીઘા જમીન હોય ને, એવાનો ફેસલો કરવો જ પડશે. કે બે ભાઈઓ લડ લડ કરી કાકા બાબાના, આ કરતી આપણો ફેસલો કરવો સારો. અ રઘુભા, શું કરો?
બોલો મોટા ભાઈ.
શું કરો?
કોઈ ના, પૂરા ભેગા કરતો તો.
હા.
ટ્રેક્ટર આવે તો લઈ જાઉં ઘેર.
લઈ જાઓ, લઈ જાઓ ને, કે વરસાદ આપા તણાઈ જાય તો.
વરસાદ વાતાવરણ બગાડે.
હા.
આમ પેલું શું કર્યું આપડે?
કરી દીધું એનું તો.
કરી દીધું ને?
હા, નિકાલ કરી દીધો આપણે, એનો નિકાલ આવી ગયો હવે.
હા, એનો નિકાલ કરવો પડશે તાન.
એમાં મારી 3 વીઘા હતી ને, એમાં એક વીઘો તમારે આલું.
હા. સારું કહેવાય, હેડો.
પેલા તો ગયા.
એટલે પેલા જુઓ કે ગોદવા આલી હોય ને આ બધું જોજે જેવું દીધું.
એ બીજું બા ઓય આવો, ઓય આવો. એ બે જણા બે કાકા બાપાના રોજ લડ લડ કરતા હતા ને તારા નિકાલ લાવવો જ પડે કે મારે હવે.
વકીલને મળ્યા તા?
ઓહો, બધું કમ્પ્લીટ પાકા પાકા કરીને આવ્યો.
હા, હેલો.
બોલો.
તો જમીનનો નિકાલ કરી દીધો.
કરી નાખ્યો ને?
હવ, રોજ લડ લડ કરતા હતા તાણ. તો 2 વીઘા તમારે આલી, 2 વીઘા ઓન.
સારું કે
કોઈ વાંધો નહીં, હેડો, ચાલો હેડો. મોટા ભાઈ, અમારા ભાગમાં તો દોઢ દોઢ વીઘો ના આવે.
હા.
અને તો 2 વીઘા ચેમ આવી તાણ?
દોઢ દોઢ વીઘો જ આવે. એ તો તમે બે જણા લડો ના, એના દખી હું એક વીઘો તમને આલ્યો બે જણ.
એવું હોય એમ?
એટલે તમારે બે બે વીઘા થઈ ગયું ને.
સાચી વાત, આમ તો લડવાનું તો જ પાછું.
તાર તમે બે જણા લડ લડ કરો એના કરતી એક વીઘો મારો તમને આલ્યો.
હા, તો તો સારું કહેવાય, હેડો.
તમારે જે બધું કરે ને તો આપણા સમાજમાં લડાઈ જ ના થાય.
ના જ થાય ને, આપણા અમારા જેવા હોય ને તો ના થવા દઈએ.
નક્કી એક વાત કહું, તમારા ભાગમાં 1.5 વીઘો જ આપવાનું છે.
હા. શું કરવા?
તો તમારે જ લેવાય 2 વીઘા?
નકર તો તમે કશું આવતા નહીં. આ આ છે બાજરી હ.
કેવી હે?
પૂળા નહીં ભેગા કરતા?
પૂળાનું કશું ખાવા બાફીને.
બાફીને ખાવાના હોય, બેસન નાખવાના હોય.
તમારે જ્યાં મોટા ભાઈ બધું કરે ને બધા આવા તો આપણે લડાઈ જ ના થાય આપણા સમાજમાં જમીનના લીધે.
ના થવા દઈએ અમે તો.
અને કાચિંડાને તો બોલતા જ નહીં આવડતું શિકાર.
તમારે જ આવા બોલતા ખાલી.
તમને જો આવડા હતા.
લ્યો તાન, તમે વાત કરો તા મોટા ભાઈને. લ્યો, હું તો હેડે, લ્યો તમે વાત કરો, હું પૂરા ભેગા કરું.
જો હતા.
તમારા વખત ટાઈમ બગડે મારે ઓના કારણે તો.
ઉભા રહો તો જાઓ.
ઓહો,
એ તો બોલે જ હોય, હવે લડવા ના હોય એમાં.
ના ના, તમે વાત કરો.
તમારે તો એવું કે બિઝનેસ ચાલુ હ.
ઓ રઘુબા,
બોલો મોટા ભાઈ.
ઓય આવો, આવો યાર, જતા રહો યાર.
એ આ તો વાતચીત કરી તાની યાર. ઈવોને એકલા જ ખાવું એવી વાતો કરી.
તમે લડવા પા લડવા ઉપર આવી ગયા ને.
હું જ કહું અને 1.5 વીઘો ચાલો ખાલી.
આ જોજો લ્યો, ઈવોને એકલા ખાલી 2 વીઘા લેવી છે.
પણ તમારે ચો આલવી હે જમીન? મારે આલવી હે કે
તમને જ કહું તને ખાલી 1.5 વીઘો ચાલો.
તો તમે 1.5 વીઘો આલુ ચાલશે?
હા, અમારે તો ચાલશે.
હવે ચાલશે.
તમે રાખો 1.5 વીઘો તાન.
પછી એમ કહેવાય કે મને 1.5 વીઘો જ આલ્યો, પણ રઘુબાન મેળો મારશો.
હવે પાછા તા કોમડી કાઢતા ના પા. આ મોટા ભાઈ વાપરી પાવ કહું પાવ,
2 વીઘા તમારે આલી, 2 વીઘા ઓન આલી, તો એમાં લડવાનું ચો આવા આવી?
તારે જ મગજ નહીં એવું જ છે.
મગજ તો છે,
કોઈ લાગતું જ નહીં મગજ તારા.
તે બહારથી ના દેખાય મગજ.
એટલે હું અંદર જોવા જઉં મગજ.
તે અંદર હોય કે બહાર દેખાય મગજ? બહાર હોય.
આ મોટા ભાઈ જોજે આ કેવું બોલે.
બોલતા જ આવડતું નહીં ઓને.
આ ભાવ મને કે બોલો.
આ તો શેઠથી જ એવા હે ભાઈ.
જા લે, તું કોમ કર તારું, નકર પાવડો જોયો હો.
પણ તમે આવી ના આવી કદી ભેગા નહીં થો.
મોટા ભાઈ તમે સારું કર્યું અમને આ રીતે બે જણા આ રીતે અમારે લડાઈ તો મટી.
હા, લડાઈ મટી જ જાય ને. ઓમાં ઓમાં તો આપણા કાકા ને બાપા બધા લડી લડી મરી ગયા આવ્યો આવું કરી કરીને તો.
સાચી વાત છે,
એટલે આ તમને એ દખી તો તમને એક વીઘો વધારે આલું, એટલે તમારે 2 વીઘા થઈ જાય ને ઓને 2 વીઘા થઈ જાય. એ દખી તમે લડો ના, એ દખી
સાચી વાત છે. તમારા જેવા મોટા ભાઈ જ ના કહેવાય કોઈ ત્યાં. આ તો સારું કહેવાય તમે તો હાલો, બીજું તો કોઈ ના હાલે પા.
કોઈ જ ના હાલે કે તાણ. આ તો તમે લડો ના એ દખી મારે હાલવું પડે.
સાચી વાત,
આ તમે 1.5 વીઘા પછી 2 જણા લડો જ પા.
સાચી વાત.
હવે લડતા ના અને આવું ભેગો રહેજો પા.
હા હા, હવે તો કમ્પ્લીટ ભેગા જ રહેવું હવે તો.
પા બે જણા હંપી રહેવાનું.
મોટા ભાઈ આટલી બધી શીખ આલી આપણને ખબર ના પડે.
આ વાના શીખવાડો વાના.
વાના તો હું શીખવાડું.
હવે બે જણા લડતા ના પા.
હા મોટા ભાઈ હવે ના કહેવું પડે.
આ ભેગા મળીને કોમ કરવાનું, આપડે લડવાનું નહીં.
હા હા ફાઇનલ.
અને કે આવું તો કોઈ કરશે નહીં મારા જેવું તો.
સાચી વાત. હા કોઈ ના કરે એટલે સારું.
પણ ભેગા નહીં કરવા આવે બે ભાઈઓ તમને.
મોટા ભાઈ આવા મળે આપણો પા.
અને આવા ને આવા હોય તો લડીને જ મરી જો એમાં ને એમાં.
ઓન થોડું મગજ ઓછું પોકે એટલે.
બે જણા હંપી રહો અને કોમ કરી જો.
હવે નહીં થાય.
કરતા એના થા નહીં, કરતા એના આવી, બરોબર?
હા મોટા ભાઈ તમારે કોમ હોય તો જો, બીજું કોઈ કોમ હોય તો હાલજો મને.
ના પાવડો. હા.
અને આ પૂલો લઈ લે, આપણે ટ્રેક્ટરમાં ભેગા કરવાના, ટ્રેક્ટર આવે. ધીમું હેડ હોય પડે ભોય હમણાં. આ જોજે આમ હેડ, આમ પૂળો આમ સીધો રાખો આમ ઉપાડીને.
તમે તો પૂરા જગ્યા પર મેં કે
અને આવો મોટો ભાઈ તો આપણો મળે ના પાવે, તને ખબર હે કેટલું કઈ જો આપણને. અને હવે લડતો ના પાવ, કોઈના વાદે ચડતો ના પાવ, જેને તેના રવાણે ચડી જાય. નકર હવે આવું કોઈ કરે નહીં પાવ આપણા માટે. ઈવન ખાઈ પડી જાય ને એક વીઘો વધારે આલ્યો આપણને.
દિલદાર માણસ છે બાપો.
તાણ એવા મોણે તો મળી ના મોટા ભાઈ, તને ખબર હે પેલા? એટલે હવે ઝઘડવા નહીં બરોબર.
હમ.
અને મગજ ઉપર લેજો પાવ, થોડું કીધેલું પાવ હો ને.
હા.
આ પૂળો આટલા મેલ દો, ભેગો કરી દો બસ. આ ટ્રેક્ટર વાળાને ફોન કરો ભાઈ હો.
સમજ્યા ને હવે કીધું એ?
હા, સમજ્યા સમજ્યા.